સીતારામ, જય લીરબાઈમાં. સંક્રાંતની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ અને ખીહરની પણ ખૂબ ખૂબ શુભકામનાઓ. આપણી સાઈડ તો ખીહર કહીને જ અમે તો મનાવીએ છીએ આ તહેવાર. બે હજાર છવ્વીસનો પહેલો તહેવાર છે આ. હવે જો કે લગ્નગાળો ને બધું ચાલુ થશે, કમૂરતા ઉતરી ગયા એટલે અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ નામથી ને બધા આ તહેવારને મનાવતા હોય. આપણી સાઈડ ખીહર કે અમે તો મેરમાં તો જો કે ખીહર કહીને જ ઉજવે છે ખાસ, અને ખીચડો દેવા બધાને જતા હોય. મેં મારી માએ ખીચડો તો લઈ લીધો, આવી ગયો, અમારી અમને બધાય દઈ ગયા, પણ બે ફૂયુને ને અમારે બાકી છે દેવા જવાનો ખીચડો. તો જોઈએ કાલ જઈશ. અત્યારે જાઉં પતંગ ઉડાડવા. હવે આજ નહીં, ગઈકાલ સાંજથી ને કેટલું કામ હતું મારે. જોકે ગઈકાલ બપોરે પણ હું અગાસી ઉપર જ હતી. સોલાર ધોવામાં બહુ પ્રોબ્લેમ થતો હતો, પાણીનો ફોર્સ નહોતો આવતો બરાબર, એટલે પછી ત્યાં લાઈન ફિટ કરાવતા હતા કે સીધું મોટર ચાલુ કરીએ ને એટલે પાણી આવે તો થોડુંક પ્રેશરથી આવે તો ધોવામાં પ્રોબ્લેમ ન થાય. તો બે ત્રણ અઢી કલાક ત્રણ કલાક તો પાક્કો એટલો ટાઈમ થયો. બહુ તડકો લાગતો હતો. હવે જોઈએ આજે કેવો તડકો છે એમ. ગઈકાલે અગાસી ઉપર જ ગયો મારો ટાઈમ. દેવ ક્યારનો બોલાવે તો જઈ આવું ત્યાં. બધાય લીલુને અગાસી ઉપર જઈને પતંગ ચડાવીએ. હવે શું છે દેવ?
ઉત્તરાયણ.
તો Happy Utarayan કરી દે બધાને.
Happy Uttarayan.
હવે દેવભાઈને છે ને ક્યાંય આમ ટાઈમ જાતો ન, જલ્દી કરો બધાય ફ્રી થઈ જાઓ બધાય. હાલો, હે હે
એટલી બધી પતંગનો માલ, એટલી બધી આયા.
કેટલી બધી પતંગો છે, ઢગલો કર્યો કા?
હા, ઢગલો પડ્યો.
પપ્પા શું કહે?
પપ્પા કે કરતા સુઈ જાવ, સુઈ જાવ, સુઈ.
હા તો એ બરાબર કહે. અત્યારે તો લાઇટ આવી જાય, આપણે થોડીક વાર આરામ કરી જાય તો. ત્રણ વાગ્યાનો પ્રોગ્રામ રાખીએ તો
ત્રણ વાગે. હા, ત્રણ વાગે.
ત્રણથી સાત વાગી જાય તો
હા, ત્રણ થી સાત નહીં, ત્રણ થી પાંચ,
તો નવ વાગે તો પાંચ વધારે કે સાત વધારે? ત્રણથી સાત વધારે કે ત્રણથી પાંચ વધારે?
ત્રણ થી સાત.
તો વાંધો નહીં. દેવ કઈ કઈ ચડાવી હતી દેવ? હે દેવ, દેવ કઈ પતંગ ચડાવી?
હા, ડોરેમોન. હટ, કઈ જરીક નીચે.
મને દેખાતી નતો, બહુ ઉપર છે ભાઈ.
એક સેકન્ડ, તમે વીંટોળો, પેલા વીંટોળો, વીંટોળો.
હા ઓકે.
હવે નીચે. એ ભાઈ, ઈ જ તો કરું. હવે લ્યો નીચે.
કેટલા સેન્ટીમીટર ગઈ?
ઓહો, બહુ ગયો. પાંચસો સેન્ટીમીટર. મૂક દે, મૂક દે. તારું વાત નહીં કરતી. લ્યો હવે.
મને આમાં ઓલું થાય, તડકો આવે નંબર આ ચશ્મા મારા સામે તડકો આવે. આ ઓલા ચશ્મા મને
હાલો ચાલુ કરો.
બધાય
તો મસ્ત વિડીયો
એ આ અને આ દેવ
જબરીનો ચેરા રાધાનો શબરી.
પછી યાદ આવ્યું,
આ ગ્રીન વાળી મારી, આ બ્લુ વાળી દેવની.
મારે દોરી મને જોઈ લે.
પપ્પા, મને આવડે, મને આવડે, મને આવડે. દેવ અહીંયાથી ને અહીંયાથી ઉડાડી આપણે તો. ફટાકડો પડ્યો ઈ તો. અરે અરે, તારી ઓલી આપણાથી બી ગઈ.
બે ગઈ ને આપણે કેટલી કાપી?
હા,
કેટલી આપણે
બે. ઈ પણ મેં બે એ બે કાપી.
બે કાપી તો મેં ફિરકી પકડી ને, પણ તો આપણી બે ની ભાગમાં હોય.
હા,
હે, એ આમ થવું પડે?
મમ્મી, હું
હે દેવ, આમાંય થવું પડે એટલી?
હવે હાલો અલખની ચટ કરીએ પછી તન. અરે અરે, અડધી પતંગ જ બી ગઈ આપણાથી. એ રહી, એ રહી, એક એ રહી. હાલો કાપીએ.
તમારે આમાં જ બેહવાનું રહે, એમ ન હાલે.
તું આમ આવતો રે.
આના હારે કોઈ ઓલાના હારે દોરો તો પકડો.
પકડ પકડો.
ઉડો બાજ યાર.
કેવું મસ્ત લાગે ઈ.
અરે મમ્મી, હટો ને યાર, વાળા ખાઈ કપાઈ જશે તમારો.
હા,
ઉડે અસલ નો બાજ એટલે બાજ ઉડે.
એટલે કીધું તું ને મેં. આય! ઉલટો બાજ.
કોથળીમાં ઓલો પવન કે ભરાતો હોય કે ખબર નહીં.
અરે ભાઈ, તું જગાવ. એમાંય કરીશ દીવા. કેમ?
હમણાં આમ ઝાપકી લેતો તો. વાહ, આમ પતંગ ઉડાડાય ખબર.
હર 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 હર.
વગાડો ભાઈ, વગાડો.
અરે યાર, મૂકો તો. આપીને ઊંચી ગઈ, ઊંચી. હા, પેલા ધીરે ઊંચી ગઈ. પછી સાયરન વગર. આજ તાળી થી થયેલી લોલ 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 લે કાપી લો કે. આ ભાઈ, રેવા દે ને, ઊભા રહ્યો.
મસ્ત આવે દેવ. અગાસી ઉપર નાસ્તાનો પ્રોગ્રામ છે. પાણીપુરી છે, બુંદી છે, ભૂંગરા છે. આજે ઉત્તરાયણ સ્પેશિયલ અહીંયા જમવાનું બનાવવાના બધાય આજુબાજુમાંથી. નાસ્તો કર્યો દેવના અગાસી ઉપર, દેવના ધાબા ઉપર નાસ્તો કરતા હતા. પાણીપુરી ત્યાં કરી, પછી અહીંયા હવે જમવાનું બનાવવાના. ગાંઠિયાનું શાક બનાવવાના છે અને રોટલા છે.
નીચે નીચે આવશે.
કાજુ ગાંઠિયાનું
હે
કાજુ ગાંઠિયાનું શાક કેવું લાગ્યું ભાઈ તમને?
હારો.
સારું. કેટલી બ્રેડ ખાધી?
ચાર.
ચાર. રોટલો ખાધો કે બ્રેડ?
બ્રેડ.
હા હા. કાજુ ગાંઠિયાનું શાક તમને સારું જ લાગ્યું?
હં.
મનવીબેન, શું કહેવાનું તમારું?
આમાં એક મસ્તીનું
<laughs>
આમાં એક મસ્તી મસ્તીનું છે ને એક ફ્યુચર આવે, આમ કરીએ ને એટલે એટલું વધી ગયું આ.
હા. હમ હમ.
ઓય માં ઓય, મન થાય.
શાક ખાઈ જાય પેલું સહેલું વધવું ન જોઈએ. શાક ન વધવું જોઈએ.
રાજુભાઈ.